નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ એરપોર્ટ ઉપર દુબઈથી ફ્લાઇટમાં આવેલા એક ભારતીય શંકાસ્પદ હિલચાલના આધારે તપાસ કરતા તેની પાસેથી સોનું મળી આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ ઉપર કસ્ટમ વિભાગ દ્વારા સતત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જે દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દુબઈથી સ્પાઇસ જેટની ફ્લાઇટમાં આવેલા એક ભારતીય મુસાફરની શંકાસ્પદ હિલચાલના આધારે તપાસ કરતા તેની પાસેથી કરોડોની કિંમતની નજીકનું સોનું મળી આવ્યું છે. મુસાફરે કસ્ટમની નજરમાંથી બચવા માટે સોનું છુપાવવાની અલગ અલગ રીતો અપનાવી હતી. મુસાફરે તેના સામાનમાં ખાસ રીતે ખાંચા બનાવીને બે ગોલ્ડ બાર છુપાવ્યા હતા. કસ્ટમ અધિકારીઓએ મુસાફરની વ્યક્તિગત તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તેણે બાકીનું સોનું પોતાના અંડરવેરની અંદર છુપાવ્યું હતું. કસ્ટમ વિભાગે મુસાફર પાસેથી જપ્ત કરેલા ગોલ્ડ બારની બજાર કિંમત અંદાજે રૂપિયા છન્નું લાખ જેટલી થાય છે. સોનાની શુદ્ધતા અને વજનની ખાતરી કર્યા બાદ કસ્ટમ એક્ટ હેઠળ આ જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. પકડાયેલો મુસાફર આ સોનું કોના માટે લાવ્યો હતો અને એમાં અન્ય કોઈ ઇન્ટરનેશનલ ગેંગ સામેલ છે કે કેમ, તે દિશામાં કસ્ટમ વિભાગે વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરી છે. એરપોર્ટ ઉપર હાલ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરી દેવામાં આવી છે અને શંકાસ્પદ પેસેન્જરો ઉપર સતત વોચ રાખવામાં આવી રહી છે.